ધોરણ 9 વિષય સામાજિક વિજ્ઞાન, પ્રકરણ 7 સ્વાતંત્ર્યોત્તર ભારત ભાગ 3. ભારતના સ્વાતંત્ર્યોત્તરની અંદર 1947 પછી જે ઘટનાઓ બની, ભારતનું બંધારણ ઘડવું અને એની સાથે ભારતને એક કરવું, 562 જેટલા રાજ્યોને એક કરવાનું કામ, જેના ત્રણ પ્રશ્નો ઊભા હતા, હૈદરાબાદ, જુનાગઢ અને જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન. છેલ્લે આપણે ચર્ચા કરતા હતા કે કાશ્મીરના રાજા હરિસિંહ ડોગરાએ જોડાણ ખત ઉપર સહી કરી નહીં. આ દરમિયાન કાશ્મીરમાં પાકિસ્તાને કાશ્મીર ઉપર આક્રમણ કર્યું અને ત્રીજા ભાગ લૂંટફાટ કરી. રાજા હરિસિંહે ભારત પાસે મદદ માગી અને જોડાણ ખત પર સહી કરી નહોતી, એટલે ભારતે સમજાવ્યું અને રાજા હરિસિંહે જોડાણ ખત પર સહી કરી. આ દરમિયાન કાશ્મીરના ત્રીજા ભાગ ઉપર પાકિસ્તાને પોતાનો કબજો જમાવી દીધો હતો. ભારતે પાકિસ્તાન વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રની સલામતી સમિતિની અંદર ફરિયાદ પણ કરી. સલામતી સમિતિએ યુદ્ધ વિરામ કરવાનું જણાવ્યું. હજુ આજે પણ જમ્મુ કાશ્મીરના રાજ્યના ત્રીજા ભાગના પ્રદેશ ઉપર પાકિસ્તાનનો અંકુશ રહેલો જોવા મળે છે, પણ કાયદેસર રીતે તે ભારતનો એક ભાગ છે એ હકીકત અને નિર્વિવાદ છે. ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધમાં આજે પણ કાશ્મીરનો સળગતો પ્રશ્ન જોવા મળે છે. 1948ના અંત ભાગ પહેલાં ભારતમાં રાજકીય એકતા સિદ્ધ થઈ અને ઐતિહાસિક એવી અહિંસક ક્રાંતિ સર્જાઈ. આમ ભારતની અંદર આપણે આ કાશ્મીરનો પ્રશ્ન, જુનાગઢનો પ્રશ્ન અને હૈદરાબાદનો પ્રશ્ન, ત્રણ પ્રશ્નો એ હલ કરીને ભારતીય સંઘમાં જોડાણ કર્યું. ભારતની અંદર આ પ્રશ્ન પણ નહોતો. અંગ્રેજો તો ભારત છોડીને ગતા રહ્યા, પણ સાથે સાથે હજુ પણ કેટલીક સત્તાઓ ભારતની અંદર રહેલી હતી, જેની અંદર આપણે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ સત્તાઓ એ ભારતની અંદર રહી હતી અને એમને પણ ભારતીય સંઘની અંદર જોડાણ કરવાનું બાકી હતું. એટલે 26 જાન્યુઆરી 1950 સુધીમાં ભારતના દેશી રાજ્યો, રિયાસતોનું ભારતીય સંઘમાં જોડાણ થઈ ચૂક્યું હતું. પરંતુ યુરોપીય સામ્રાજ્યવાદને કારણે રહ્યા સહ્યા એવા પ્રદેશો ફ્રેન્ચો અને પોર્ટુગીઝોના તાબા હેઠળ હતા. ભારતે સ્વતંત્રતા પ્રાપ્ત થતાં ફ્રાન્સ અને પોર્ટુગલ સરકારોને તેમના તાબામાં રહેલા ભારતીય પ્રદેશો ભારતને સુપરત કરવા માટે અનુરોધ કર્યો અને ભારતે સ્વતંત્રતા મળી એ સમયે ફ્રાન્સના તાબા હેઠળના પ્રદેશોના લોકોની તીવ્ર ઈચ્છા ભારતીય સંઘ સાથે ભળી જવાની હતી, માટે તેમણે સ્વતંત્ર થવા લડતો ચલાવી. ફ્રેન્ચ, પોર્ટુગીઝ સત્તાવાળાઓએ લડતને કચડી નાખવાના ઘણા બધા પ્રયાસો પણ કર્યા.
ફ્રેન્ચોનું આવું વલણ જોઈ પાંડિચેરીમાં લોકોએ વિશાળ સભા યોજી. ફ્રેન્ચ સરકારને ભારત છોડોનું એલાન આપ્યું. 1948 ઈસવીસન 1950 સુધીમાં ફ્રાન્સ અને ભારત વચ્ચે શાંતિમય સમાધાન માટે વાટાઘાટો ચાલતી રહી. યમનમાં લોકોએ 1954ના રોજ મુક્તિ સેના રચી તેનો વહીવટ પોતાના હસ્તક લીધો. ફ્રાન્સે લોકોના મિજાજ અને ભારતીય સંઘ સાથે જોડાવાની 13 ઓક્ટોબર 1954ના રોજ તીવ્ર ઈચ્છા અને સમયને પારખી લઈને પોતાના સંસ્થાનો ભારતને સુપ્રત કરવા વાટાઘાટો અર્થપૂર્ણ બનાવવા સંસ્થાનોનો કબજો ભારતને સોંપવાનું સ્વીકાર્યું. ફ્રેન્ચ સરકારે તેના 5 સંસ્થાનો પાંડિચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે, યમન ભારતને સોંપી દીધા. ભારત સરકારે આ પ્રદેશોનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો અને તેને કેન્દ્રશાસિત સંઘીય પ્રદેશ તરીકે દરજ્જો આપી દીધો અને જે હાલ ચાલુ છે. તો આમ ભારત અને ફ્રેન્ચ, એ ફ્રેન્ચો સાથે સંબંધો શરૂઆતમાં શું થયું કે ફ્રેન્ચો એમણે પાંડિચેરીની અંદર ના પાડી, એટલે પાંડિચેરીના લોકોએ વિશાળ સભા યોજી ફ્રેન્ચ સરકારને ભારત છોડોનું એલાન આપ્યું. 1948 એટલે ફ્રેન્ચ સરકારે 1950 સુધી ફ્રાન્સ અને ભારત વચ્ચે શાંતિમય સમાધાન માટે વાટાઘાટો ચાલતી રહી. યનમમાં લોકોએ 1954માં મુક્તિ સેનાની રચના કરી અને તેનો વહીવટ પોતાના હસ્તક લઈ લીધો. 13 ઓક્ટોબર 1954ના રોજ તીવ્ર ઈચ્છા અને સમયને પારખીને ફ્રાન્સે પોતાના હસ્તક જે સંસ્થાનો હતા એ સંસ્થાનો ભારતને સોંપી દેવાની તૈયારી કરી. આ 5 સંસ્થાનો કયા હતા? તો પાંડિચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે અને યનમ, આ 5 સંસ્થાનો ભારતને સોંપી દીધા. એટલે કે ફ્રેન્ચ અને પોર્ટુગીઝ હસ્તકના સંસ્થાનો ભારતીય સંઘની અંદર જોડાણ થઈ ગયું. એટલે ફ્રેન્ચોએ પોતાના આ સંસ્થાનો સોંપી દીધા. હવે રહ્યા પોર્ટુગીઝો એટલે કે ફિરંગીઓ. તો ફિરંગીઓએ ભારતના રાજ્યોની પુનર્રચના થતાં પાંડિચેરી, કરાઈકલ તમિલનાડુમાં, માહે કેરળમાં, યનમ આંધ્રપ્રદેશમાં અને ચંદ્રનગર પશ્ચિમ બંગાળમાં છે. આ બધા પ્રદેશોનું વહીવટ મથક પાંડિચેરી ગણવામાં આવે છે. એટલે કે ફ્રાન્સ હસ્તકના આ 5 રાજ્યો, આ 5 પ્રદેશો એ એનું વડું મથક કયું છે? પાંડિચેરી.
હવે ફિરંગીઓ એ ભારતને કઈ રીતના છોડીને ગયા તેની ચર્ચા આપણે કરીએ તો 15મી ઓગસ્ટ 1947થી અનેક રાજકીય ફિરંગીઓ ભારતમાં આવ્યા હતા પહેલાં, એના ગયા પણ છેલ્લા, કારણ કે વાસ્કો દી ગામા ભારતમાં આવ્યો અને વિદેશી પ્રજાના આગમનનો દોર શરૂ થયો. 1498ની અંદર વાસ્કો દી ગામા ભારત આવ્યો અને 1961ની અંદર એ 1962ની અંદર આ ફિરંગીઓ ભારત છોડીને ગયા. એટલે કે 15મી ઓગસ્ટ 1947થી અનેક રાજકીય પક્ષો અને સત્યાગ્રહી જૂથોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો, જેમાં તેની સરકાર દ્વારા અત્યાચાર થતાં ગોવા મુક્તિ આંદોલનમાં સત્યાગ્રહીઓ શહીદ બન્યા. પોર્ટુગીઝ સત્તાવાળાઓનું અત્યાચાર નીતિ વધી ગઈ. આથી ગોવામાં પરિસ્થિતિ સ્ફોટક બની. છેવટે ભારત સરકારે જનરલ ચૌધરીની આગેવાની હેઠળ ઓપરેશન વિજય શરૂ કરતા ભારતીય લશ્કરી દળોએ ગોવા, દીવ અને દમણમાં પ્રવેશ કર્યો. 18 ડિસેમ્બર 1961. પોર્ટુગીઝોની લશ્કરી ટુકડીઓ પીછેહટ કરતી ગઈ. સ્થાનિક પ્રજાએ ભારતીય સેનાને સહકાર આપી સ્વાગત કર્યું અને ગોવાના પોર્ટુગીઝ ગવર્નર જનરલ ડી સિલ્વાએ 19 ડિસેમ્બરની રાત્રે શરણાગતિ સ્વીકારી. આમ ગોવા, દીવ, દમણમાંથી પોર્ટુગીઝ શાસનનો અંત આવી ગયો અને ભારતનો તિરંગો ફરકાવ્યો અને ભારતની ધરતી પર પશ્ચિમી સામ્રાજ્યવાદનો અંત આવ્યો. ભારતના બંધારણમાં 12મા સુધારા મુજબ ગોવા, દીવ, દમણ, દાદરા નગર હવેલીને ભારતીય સંઘમાં જોડી દેવામાં આવ્યા. 12 માર્ચ 1962 આ પ્રદેશને ભારતીય સંઘ પ્રદેશ યુનિયન ટેરિટરીનો દરજ્જો અપાયો. 1987માં 30મી મે ગોવામાંથી દમણ અને દીવ છૂટા પાડવામાં આવ્યા અને ગોવાને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો. દાદરા નગર હવેલીનું મુખ્ય મથક સિલવાસા અને દમણ અને દીવનું મુખ્ય મથક દમણ છે. ગોવાનું મુખ્ય મથક પણજી પણ છે. આમ ભારતમાં દીવ, દમણ અને ગોવાનું જોડાણ કરી દેવામાં આવ્યું. અહીંયા આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીએ કે ગોવાની અંદર પોર્ટુગીઝ ગવર્નર કોણ હતું? જનરલ તો ડી સિલ્વા. ક્યારે શરણાગતિ સ્વીકારી? તો 19મી ડિસેમ્બરની રાત્રે શરણાગતિ સ્વીકારી. 18 ડિસેમ્બર 1961ના રોજ શું થયું? તો ભાસ્કરી ઓપરેશન વિજય શરૂ કરવામાં આવ્યું. કોના નેતૃત્વ હેઠળ? તો ભારત સરકારે જનરલ ચૌધરીના આગેવાની હેઠળ ઓપરેશન વિજયની શરૂઆત કરી. ભારતીય લશ્કરી દળોએ ગોવા, દીવ, દમણમાં પ્રવેશ કર્યો 18 ડિસેમ્બર 1961ના રોજ.
ગોવાનું વડું મથક કયું છે? તો પણજી. દાદરા નગર હવેલીનું વડું મથક કયું છે? તો સેલવાસ. દમણ અને દીવનું વડું મથક કયું છે? તો દમણ. તો આમ ગોવા મુક્તિ આંદોલનની અંદર ઓપરેશન વિજય કરવામાં આવ્યું. અહીંયા કારણ આપો પ્રશ્ન પૂછાય છે કે કારણ આપો કે ગોવા ઓપરેશન વિજય ક્યાં અને શા માટે કરવામાં આવ્યું, કોના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યું, ફિરંગીઓ ભારત છોડીને ક્યારે ગયા, દાદરા નગર હવેલીનું વડું મથક ક્યાં છે, દમણ દીવનું વડું મથક ક્યાં છે, ગોવાનું વડું મથક કયું છે, ગોવાના પોર્ટુગીઝ ગવર્નર જનરલ ખાલી જગ્યા હતા, છેલ્લા ગવર્નર જનરલ ડી સિલ્વા. તો આમ આવા ઘણા બધા પ્રશ્નો આની અંદરથી પૂછાઈ શકે છે. ફ્રેન્ચોએ કયા કયા સ્થળો એ ભારતને સોંપ્યા? તો પાંડિચેરી, કરાઈકલ, ચંદ્રનગર, માહે અને યનમ ભારતને સોંપ્યા. અને એને શું આપવામાં આવ્યા? આ બધા જે પાછળથી સ્વતંત્ર બન્યા એ બધા પ્રદેશોને શું સંઘ સરકારની અંદર જોડી દેવામાં આવેલા, કે કેન્દ્ર શાસિત પ્રદેશ તરીકે યુનિયન ટેરિટરીનો દરજ્જો આપવામાં આવેલો છે. તો ભાગ 3ની અંદર આપણે આ ચર્ચા કરી. ભાગ 4ની અંદર આપણે નવા રાજ્યોની રચના એના વિશેની ચર્ચા કરીશું. જય હિન્દ, જય ભારત.